Shri ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુબલ વિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા.
મહેસાણાથી એક અ, આમ તો ઘણા રસપ્રદ સમાચાર છે, જ્યાં કાયદાકીય કુશળતા અને સમાજસેવાની ભાવના એમનું એક સરસ મિલન જોવા મળ્યું છે. આપણી પાસે એક પ્રેસ not આવી છે અને એક મહત્વની નિમણૂક વિશે વાત કરે છે. તો ચાલો આ આખી ઘટના અને એની પાછળના જે વ્યક્તિ છે એમના વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ આજે.
બિલકુલ. આ ઘટના છે મહેસાણાના જાણીતા એડવોકેટ શ્રી હર્ષદકુમાર વસંતલાલ ઓઝાની. એમની અ, સંકટમોચન સેવા ફાઉન્ડેશનના ચીફ લીગલ એડવાઇઝર તરીકે નિમણૂક થઈ છે. અને હા, આ ફાઉન્ડેશન એક રજિસ્ટર્ડ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ છે.
અને આમાં જુઓ ને, મહત્વની વાત એ છે કે આ નિમણૂક માનદ છે, એટલે કે એ આ પદ માટે કોઈ વેતન નથી લેવાના. આ તો સીધી સેવા ભાવના દેખાડે છે ને?
ખરેખર. અને જુઓ, જ્યારે શ્રી ઓઝા જેવા એક સ્થાપિત ટેક્સ એડવોકેટ અને નોટરી ઓફિસર આવી સેવાભાવી સંસ્થા સાથે એ પણ વિનામૂલ્યે જોડાય, ત્યારે એ સંસ્થા માટે ખરેખર મોટી વાત ગણાય. એમની જે કાયદાકીય સૂઝબૂઝ છે, ખાસ કરીને ટેક્સેશન અને ટ્રસ્ટના નિયમો અંગેની એમની જાણકારી, એ ફાઉન્ડેશનના સંચાલન અને કાયદાકીય પાલનમાં મતલબ ખૂબ જ ઉપયોગી થઈ શકે છે.
હા, એ વાત તો છે. અને આ નિમણૂકનો જે પ્રસંગ હતો એ પણ નોંધપાત્ર હતો એમ લાગે છે. એ મહેસાણાના રાધનપુર રોડ પર શ્રી કપિલા હનુમાનજી મંદિર છે અને સંસ્થાના પ્રમુખ શ્રી બીબી ઝાલા અને મહેસાણાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક એ પણ હાજર હતા ત્યાં. શ્રી નાયકના હસ્તે જ શ્રી ઓઝાને નિમણૂક પત્ર અપાયો હતો.
હા, અને જુઓ, સાંસદની હાજરી હોય ને એટલે આ નિમણૂકને એક પ્રકારની સામાજિક સ્વીકૃતિ અને મહત્વ મળે છે. પણ શ્રી ઓઝાની વાત કરીએ તો એમનું યોગદાન ખાલી કાયદાકીય ક્ષેત્ર પૂરતું જ સીમિત નથી એમ લાગે છે. પ્રેસ નોટમાં લખ્યું છે કે તેઓ વર્ષોથી મહેસાણા અને આસપાસના વિસ્તારોમાં, જેમ કે શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કલ્યાણના કાર્યો સાથે પણ જોડાયેલા છે.
અચ્છા, એટલે એમનો અનુભવ ખાલી કાયદાના પુસ્તકો પૂરતો જ નથી એમ, પણ જમીની સ્તરની જે વાસ્તવિકતાઓ છે એની સાથે પણ જોડાયેલો છે. અને મને લાગે છે કે આ જ અનુભવ સંકટમોચન જેવું નામ છે સંસ્થાનું, એને સાર્થક કરવામાં મદદરૂપ થઈ શકે.
ચોક્કસપણે. સંસ્થાનું નામ જ સૂચવે છે કે એમનો ઉદ્દેશ્ય લોકોના સંકટ દૂર કરવાનો હશે અને એમાં કાયદાકીય મુશ્કેલીઓ પણ આવી શકે છે. શ્રી ઓઝાનો જે સામાજિક કાર્યનો અનુભવ છે એ એમને સમજવામાં મદદ કરી શકે છે કે સામાન્ય લોકોને કેવી કાયદાકીય સમસ્યાઓ નડે છે અને એના માટે કેવા ઉકેલો વધારે અસરકારક રહેશે. કાયદાકીય જ્ઞાન અને સામાજિક સંવેદનશીલતાનું આ મિશ્રણ એ ખરેખર મૂલ્યવાન છે.
બરાબર.
અને એમની સક્રિયતા બીજા ક્ષેત્રોમાં પણ છે એવું તમે કહ્યું. તેઓ મિશન ન્યૂ ઇન્ડિયાના ગુજરાત રાજ્યના પ્રવક્તા છે.
હા.
અને આદર્શ યુવક મંડળ નામના એક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પણ છે. અરે વાહ, આટલી બધી જવાબદારીઓ એ કેવી રીતે નિભાવતા હશે?
એ જ તો, એમની સંગઠન ક્ષમતા અને સમાજ પ્રત્યેની એમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અને જુઓ, સંસ્થાના પ્રમુખ શ્રી બીબી ઝાલા પણ ખૂબ આશાવાદી છે. એમના મતે શ્રી ઓઝાની નિમણૂકથી સંસ્થાને કાનૂની માર્ગદર્શન તો મળશે જ, પણ સાથે સાથે જે ન્યાય સહાયક સેવાઓ પૂરી પાડવાની હોય અને લોકોમાં કાયદા વિશે જાગૃતિ ફેલાવવાની હોય, એમાં પણ એક નવી દિશા મળશે.
સાચી વાત. અને સાંસદ શ્રી મયંકભાઈ નાયકે પણ શુભેચ્છા પાઠવી હતી અને કહ્યું કે શ્રી ઓઝા જેવા અનુભવી વ્યક્તિનું જોડાવું એ સમાજ માટે એક શુભ સંકેત છે અને એમની સેવાભાવના સંસ્થાના જે લક્ષ્યો છે એ પાર પાડવામાં મદદ કરશે.
બરાબર. અને શ્રી ઓઝા પોતે પણ આ નિમણૂકને એક ગૌરવ તો ગણે જ છે, પણ સાથે સાથે એક જવાબદારી તરીકે જુએ છે. તેમણે ખાતરી આપી છે કે તેઓ સંસ્થાના ઉદ્દેશ્યો પૂરા કરવા અને સમાજના દરેક વર્ગને, મતલબ બધાને સમાન ન્યાય મળે એ માટે પૂરી નિષ્ઠાથી કામ કરશે. આ પ્રકારની પ્રતિબદ્ધતા જ સંસ્થાના કાર્યને આગળ લઈ જશે.
તો ટૂંકમાં કહીએ તો સારાંશ એ છે કે મહેસાણામાં એક અનુભવી કાનૂની વ્યાવસાયિક, જેમનો સમાજસેવામાં પણ ઘણો અનુભવ છે, એ એક ચેરિટેબલ સંસ્થામાં માનદ સેવા આપવા જોડાયા છે. આનાથી સ્થાનિક સ્તરે જે કાયદાકીય સહાય અને માર્ગદર્શન છે એ વધુ સુલભ બનશે એવી આશા રાખી શકાય.
પ્રતિબદ્ધતા સાથે ભળે છે અને તે પણ આમ સ્થાનિક સ્તરે, ત્યારે શું તે ખરેખર સામાન્ય માણસ માટે ન્યાયની પહોંચને વધુ સરળ બનાવી શકે? શું આવા મોડેલ એમ કે વધુ વ્યાપક બની શકે? માત્ર કાનૂની સલાહ નહીં, પણ સમસ્યાના મૂળ સુધી પહોંચીને ઉકેલ લાવવાની જે ક્ષમતા છે એની અસર કેટલી દૂરગામી હોઈ શકે, એ ખરેખર વિચારવા જેવું છે.